વડોદરાના ડિઝાઇનર જ નહીં પણ દેશના સારા એવા ડિઝાઇનરોને પ્લેટફોર્મ પોતાના સ્ટોરમાં મળી રહે તેવા ઉત્કૃષ્ટ હેતુ સાથે ઓટમ મલ્ટી ડિઝાઇનર સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો છે. એપરેલ, હોમ તેમજ એસેસરી બહેનો માટે ઉપલબ્ધ હશે અને ખાસ કરીને આ સ્ટોરમાં ડિઝાઇનર સોનલ કાબરા, નીમટ્રી રિશુવા, પ્રીતિ સહાની ડિઝાઇનર્સ, કાસા વિલેનસા, તરણી, નિરૂણા, અમલગામ, ઇન્ડિકા, ઈશ્વા જેવી બ્રાન્ડના તદ્દન નવા અને ફ્રેશ કલેક્શન મળી રહેશે. ઓટમ મલ્ટી ડિઝાઇનર સ્ટોરની આ દુનિયામાં તમને ફક્ત કપડાં, ઝવેરાત કે ઘરની શણગાર જ નહીં પણ ફેશન, આર્ટ અને ડિઝાઇનરનું અદ્ભુત સંયોજન મળશે. ઓટમ મલ્ટી ડિઝાઇનર સ્ટોર સોનલ કબરા કુલકર્ણી અને સમીર કુલકર્ણી બંને એનઆઈડી અમદાવાદના એલ્યુમની અને મિલાનની ડિપ્લોમા કરેલ છે. આંતરરાષ્ટ્રીય સ્તરનું ફેશન, ડિઝાઇનર કલેક્શન અને હોમ ડેકોર આઇટમ રજૂ કરવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા. તેઓએ જણાવ્યું હતું કે અમારા સ્ટોરમાં સોનલના સોનલ કબરા બ્રાન્ડ અને સમીરના નીમ ટ્રી બ્રાન્ડની સાથે દેશભરમાં ટેલેન્ટેડ ડિઝાઇનર્સને પણ પ્લેટફોર્મ આપવાનો ઈરાદો છે. ઓટમ તમને ફક્ત સુંદર વસ્ત્રો જ નહીં પણ આર્કિટેક્ટ અને ઇન્ટિરિયરની સંપૂર્ણ સોલ્યુશન પણ આપશે. તમારા ઘરને તમારા સ્વપ્નનું ઘર બનાવવા માટે માર્ગદર્શન મદદરૂપ બનશે.
આપણે અત્યારે ઓટમ નામના સ્ટોરની અંદર ઇનોગ્રેશન કરી રહ્યા છે. અમારું એક સ્વપ્ન હતું કે અમે એક સરસ મજાનું સ્ટોર બનાવીએ, જેની અંદર અમારા તો ડિઝાઇન્સ રહે જ અપેરલ રિલેટેડ, પણ બીજા ઇન્ડિયાના ઓવરઓલ સારા ડિઝાઇનર્સ પણ અમે સ્ટોક કરીએ, જેની અંદર ખાલી એપેરલ નહીં પણ પરંતુ એક્સેસરીઝ, બેગ્સ, ઇન્ટરેસ્ટિંગ આર્ટિકલ્સ અમે ક્યુરેટ કરીને સ્પેશિયલી વડોદરાવાસીઓ માટે લઈને આવીએ, એવું અમારું સ્વપ્ન હતું, જે આજે સાકાર થયું છે.
આ ઓટમ નામનું મલ્ટી ડિઝાઇનર સ્ટોર અમે આજે ઇનોગ્રેટ કર્યું છે. ઓપી રોડ ઉપર આ સ્ટોર છે. તમે અટલ બ્રિજથી નીચે ઉતરો તો નવી બિલ્ડિંગ છે મેરાકી લેટિટ્યૂડ નામની, ત્યાં ફર્સ્ટ ફ્લોર ઉપર આ ઓટમ સ્ટોર આવ્યું છે. અમારા બહુ વર્ષો પહેલાં અમે બે લેબલ્સ ચાલુ કર્યા હતા, સોનલ કાબરા અને the name tree. આ બંને લેબલ્સની અંડર અમે ગાર્મેન્ટ્સ બનાવીએ છીએ, લેડીઝના સરસ ઇન્ટરેસ્ટિંગ કુર્તીઓઝ અને ગાર્મેન્ટ્સ બનાવીએ છીએ અને અમારું સ્પેશિયાલિટી છે કે અમે ક્રાફ્ટ યુઝ કરીએ છીએ અને એમને શું ગમે છે એ અમને પણ રૂબરૂ ખબર પડે અને એમને ગમતી વસ્તુઓ અમે એમને પ્રોવાઈડ કરી શકીએ. Not only that, બરોડાને અમે એક એવો ડેસ્ટિનેશન આપીએ જ્યાં અમે ઇન્ડિયાના બેસ્ટ ડિઝાઇનર્સને પ્લેટફોર્મ આપીએ કે એ લોકો એમના પ્રોડક્ટ્સ પણ અમારી જોડે શોકેસ કરે અને અમે એ વેરાયટી અહીંયા લોકોને આપીએ. તો we don't only have apparel, but એની જોડે અમારી પાસે એક્સેસરીઝ છે, બહુ જ interesting home linen cushion covers, comforters છે, લેધરના બહુ જ મસ્ત બેગ્સ છે, એટલા બધા ક્વોલિટી, એટલી સરસ ક્વોલિટી છે અને એટલા બધા કલર્સ છે. આ મારું પ્રયાસ છે કે અમે આવતા ટાઈમમાં પણ બેસ્ટથી બેસ્ટ ડિઝાઇન્સ અહીંયા શોકેસ કરીએ અને લોકોને એક સરસ ઓપ્શન આપીએ.